6 મહિનાની અને 1 વર્ષની, બરાબર? એટલે કોઈ પણ તમારી આપણી કોઈ કોમ્યુનિટી કે સમાજમાં કોઈને જોવા મળે તો એને એટલી તો સલાહ તમે આપજો કે ભાઈ, તમે સરકારી દવાખાને એકવાર બતાવી આવો. એને ચામડી પર ચાઠા હોય રતાશ પડતા, જેના પર તમે પેન કોચો તો એ કોચાય નહીં. એવા કિસ્સા જ્યારે તમને જાણવા મળે તો તમારે એટલું જ કરવાનું કે એમને સરકારી હોસ્પિટલની મુલાકાત કરાવી દેવાની. એટલું કે ભાઈ, તું જઈ આવજે, બરાબર? પછી અમારી પાસે આવી જાય એટલે અમે એમને જોઈ લઈએ અને અમને એમ ખબર પડે કે એને લેપ્રસી છે, તો અમે એને દવા ત્યાંથી શરૂ કરીએ, જેથી કરીને બીજાને ફેલાવી ના શકે, કારણ કે હવાથી ફેલાય છે. જેમ કે ટીબી છે ને, એ રીતે એઆરવી. ધારો કે એને આપણે દવા જ નથી આપી તો એ ચેપી ગણાય, એટલે બીજા જેટલા પણ એના કોન્ટેક્ટમાં લોકો આવે એ બધાને રોગ ફેલાવે. અને આજે રોગ લાગે ને તો 10 થી 20 વર્ષ લાગે એને બહાર આવતા. સમજો કે તમે આજે પલળી ગયા, શરદી ખાંસી એક અઠવાડિયામાં થઈ જાય, એવું ના થાય. એમાં 10 વર્ષે થાય, 20 વર્ષે થાય. પણ આ રોગ પકડાવો બહુ અઘરો. પીઠ પાછળ ચાટું હોય, તમે તો આખી જિંદગી નાતા હોય તો પાછળ કોણ જુએ? સમજો છો? એટલે એવા કિસ્સા પકડાતા નથી. આ તો બહુ સાયલેન્ટ રોગ જેવું છે અને આમાં કોઈ દાડે કોઈ તકલીફ પડતી નથી. પબ્લિક એમ કે મને તો કંઈ થતું જ નથી, પણ જ્યારે જેમ સમય થાય ને ઉપશમ પછી એના આંગળા વળવા માટે એના સંવેદના ઓછી થતી જાય. એટલે આ બહુ ગંભીર રોગ છે. પછી એને સર્જરી કરે ડોક્ટરો, ત્યારે ઘણા કિસ્સામાં સીધા કરવા ટ્રાય કરે, પણ જો એવી સફળતા મળતી નથી. હા કે બસ.